નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. ગુજરાતની અંદર બે વિધાનસભા પેટા ચૂંટણી માટેની બંને બેઠકો જે છે એના ભાજપ અને કોંગ્રેસના નામને લઈને મોટી અસમંજસ ઊભી થઈ છે. ભારતીય જનતા પાર્ટીએ ગોપાલ ઇટાલિયાની સામે ઉમેદવાર ઉતારવા માટે અસમંજસ જોવા મળી રહી છે. Visavadar ની અંદર એક તરફી ગોપાલ ઇટાલિયાનો જુવાળ છે અને બીજી તરફ ભારતીય જનતા પાર્ટી એ કયા ઉમેદવારને મેદાને ઉતારવું તેને લઈને હજુ પણ વિચારણા કરી રહી છે. જો કે આવતીકાલે બપોરે 2 વાગ્યા સુધીનો સમય એ ઉમેદવારી પત્રક ભરવાને લઈને છે અને તેની પહેલા ઉમેદવારે પોતાનું ફોર્મ ભરવું એ જરૂરી છે, પરંતુ હજુ સુધી ભારતીય જનતા પાર્ટીએ તેમના ઉમેદવારનું નામ જાહેર નથી કર્યું. Visavadar ની આ પેટા ચૂંટણીને લઈને સૌથી મોટા સમાચાર, ભારતીય જનતા પાર્ટીએ ઉમેદવારને લઈને અસમંજસની અંદર છે. ઉમેદવાર એ કયા મેદાને ઉતારવા તેને લઈને ભાજપ એ અસમંજસની સ્થિતિમાં અને એ અસમંજસની સ્થિતિ વચ્ચે ભાજપ છેલ્લી ઘડીએ પોતાની રણનીતિ બદલે તેવી પૂરેપૂરી શક્યતાઓ દેખાઈ રહી છે. Visavadar ની અંદર કોંગ્રેસ અને ભાજપ એ બંને પોતાની છેલ્લી ઘડીએ રણનીતિ બદલવા માટેની તૈયારી. છેલ્લી ઘડીએ ભારતીય જનતા પાર્ટીના બે નામો એ Visavadar ની રેસની અંદર ઉમેરાયા. થોડા સમય પહેલા Visavadar ની રેસની અંદર ramesh dhaduk, Jayesh radadiya ના નાના ભાઈ lalit radadiya અને સાથે જ વધુ એક નામ એ ખૂબ ચર્ચાની અંદર હતું. જો કે આ તમામની વચ્ચે ramesh dhaduk અને ગોરધન ઝડફિયાનું નામ એ ભારતીય જનતા પાર્ટીના રેસની અંદર સૌથી આગળ. ભાજપે બિન વિવાદાસ્પદ નામની ચર્ચા કરી, જેની અંદર પોરબંદરના પૂર્વ સાંસદ ramesh dhaduk અને સાથે જ ભારતીય જનતા પાર્ટીએ વધુ એક નામ કે જે મેદાને ઉતારે તો કોઈ વિવાદ ન સર્જાય તેને લઈને ગોરધન ઝડફિયાનું નામ પણ ચર્ચાની અંદર છે. Ramesh ધડુકની Visavadar ના રાજકારણની અંદર ચર્ચાસ્પદ, બિન વિવાદાસ્પદ અને સર્વસ્વીકૃત ચહેરો એ ramesh dhaduk છે. કોઈ એ વિવાદની અંદર અત્યાર સુધી નામ ન આવ્યું હોય એવા નામોને લઈને જ્યારે ચર્ચાઓ ચાલી રહી હતી ત્યારે ramesh dhaduk અને સાથે જ ગોરધન ઝડફિયાનું નામ એ સૌથી આગળ આવ્યું હતું. ગોપાલ ઇટાલિયા કે આપની સામે તરફેણની અંદર જો કોઈ ઉમેદવારે કડી ટક્કર આપી શકે તો એ gordhan zadafiya છે. ગોરધન ઝડફિયાને કેશુબાપાની સિમ્પતિ પણ મળે તેવી શક્યતા છે. જો કે સ્થાનિક જ ઉમેદવારને ટિકિટ આપવાની થાય તો આ રેસની અંદર harsrshad ribadiya એ પહેલા નંબર પર છે. harsrshad ribadiya એ સ્થાનિક ઉમેદવાર છે અને બાકી તમામ એ બહારથી ઉમેદવાર છે, પરંતુ તમામ એક દરેક જે ઉમેદવાર ચર્ચાની અંદર છે તેમનું એક કોઈ નક્કી કરેલું સ્પેસિફિકેશન, કોઈ એક તેમનો હોદ્દો છે કે જેના કારણે તેઓ એ તમામ ઉમેદવારોના નામ ચર્ચાઈ રહ્યા છે. હાલ harsrshad ribadiya, ramesh dhaduk અને સાથે જ gordhan zadafiya, આ ત્રણ નામ એ રેસની અંદર ખૂબ આગળ ચાલી રહ્યા છે. હવે જોવાનું રહેશે કે આ ત્રણ ઉમેદવારમાંથી ભારતીય જનતા પાર્ટીએ કોના ઉપર મોહર મારે છે. છેલ્લી ઘડીએ ભારતીય જનતા પાર્ટીએ પોતાના સમીકરણો બદલ્યા છે. તેમના ઉમેદવારોએ જે રેસની અંદર ચાલી રહ્યા હતા, જેમાં lalit radadiya નું નામ પણ સામેલ હતું, prashant koratનું નામ પણ હતું. જો કે આ તમામની વચ્ચે રેસની અંદર નવા નામ તરીકે જો વાત કરવામાં આવે તો ramesh dhadukની સાથે સાથે Gordhan Zadafiyaના નામનો ઉલ્લેખ જે છે તે અત્યારે ક્યાંક ચર્ચાઈ રહ્યો છે visavadar ની બેઠકની અંદર. એટલે કે visavadar ની બેઠકમાં હવે દર કલાકે નવા નામો આવી રહ્યા છે. જો કે ગાંધીનગર ખાતે મોટી બેઠકો પણ મળી રહી છે. ત્યારે જોવાનું રહેશે કે visavadar માં હવે ભારતીય જનતા પાર્ટીમાં છેલ્લી ઘડીએ જે નવી રણનીતિ સામે આવી છે એના આધારે visavadar માં Gordhan Zadafiyaનું નામ એ ખૂબ ચર્ચાની અંદર છે. મારા સહયોગી દીક્ષિત ઠકરાર મારી સાથે જોડાયા છે. દીક્ષિત, છેલ્લી ઘડીએ નામ એ બદલાયા છે. ramesh dhaduk એ ચર્ચાની અંદર હતા, જો કે હવે ચર્ચાની અંદર Gordhan Zadafiyaનું નામ પણ છે.
પ્રદીપ, રાજકારણમાં છેલ્લી ઘડી સુધી કેવા પ્રકારની એન્ટ્રી થાય, કોણ આવે કોણ ના આવે તો કાંઈ નક્કી નથી હોતું. હવે કેશુ બાપાની સિમ્પથી સૌથી વધુ કોઈ લઈ શકે એમ હોય તો તેના રાજકીય ગુરુ પણ ગોરધનભાઈના રહ્યા છે. રાજકીય ખેડાણ કેશુભાઈએ visavadar માં ખૂબ મોટું કર્યું છે અને કેશુભાઈની સાથે ગોરધન ઝડફિયાએ પણ ખૂબ મોટું રાજકીય ખેડાણ તે કર્યું છે. ત્યારે અત્યારે આમ આદમી પાર્ટી કેશુભાઈ પટેલની સિમ્પથી લેવાના પ્રયત્નો કરી રહી છે. કેશુભાઈ પટેલનું ત્યાં પૂતળું પણ મૂકી દીધું છે. આ તમામની વચ્ચે ગોપાલ ઇટાલિયા ભારતીય જનતા પાર્ટી માટે માથાનો દુખાવો છે, તો આ માથાના દુખાવા માટે ક્યાં ઉમેદવાર જોઈએ કે જે અત્યારે એવો સિનારીઓ છે કે ગોપાલ ઇટાલિયાની જીત નિશ્ચિત છે, મજબૂત ઉમેદવાર છે જેવા રાજકીય વિશ્લેષકો દાવા કરી રહ્યા છે. પરંતુ આ તમામની વચ્ચે ભાજપ પણ એવું કરવાના મૂડમાં છે કે આ સીટ ઉપર કાંટે કી ટક્કર નહીં પરંતુ ભાજપની જીત થાય અને તેના માટે બે નામો છે. તો જો ફ્લાઇટ મોડ એટલે એરોપ્લેન મોડથી બે ઉમેદવાર આવશે તો આ બંને ઉમેદવારમાં ramesh dhaduk અથવા gordhan zadafiya નિશ્ચિત માનવામાં આવી રહ્યા છે. અને જો સ્થાનિક પરિબળ એવું કહે કે ભાઈ સ્થાનિકને ટિકિટ આપવી છે તો પછી હર્ષદ રીબડિયાને મારા ખ્યાલથી ટિકિટ છે તે મળવામાં વાંધો નહીં આવે. પણ જો ભાજપને શ્યોર શોટ સાથે એવું છે કે ભાઈ visavadar ની બેઠક કોઈ પણ પ્રકારે જીતવી જ છે, કોઈ પણ પ્રકારે ગોપાલ ઇટાલિયાને વિધાનસભામાં જતા રોકવાનો છે, તો પછી ભારતીય જનતા પાર્ટી પાસે વિકલ્પ રહે છે ramesh dhadukના નામનો, વિકલ્પ રહે છે ગોરધન ઝડફિયાના નામનો. prashant korat વિકલ્પ છે, પરંતુ prashant koratને તમે જીતનો ચહેરો ના કહી શકો. વિકલ્પ એટલે kirit patel પણ છે, પણ kirit patel તમે 100% જીતનો ચહેરો ના કહી શકો. વિકલ્પ ઘણા બધા, lalit radadiyaનું નામ પણ ચર્ચામાં આવ્યું હતું, ભરત બોઘરાને પણ લડવાનો ઉત્સાહ હતો, પરંતુ આ કોઈ જીતના વિકલ્પ નહીં. જીતના વિકલ્પ અત્યારે ભારતીય જનતા પાર્ટીની તૈયારીમાં છેલ્લા ત્રણ નામ ચાલી રહ્યા છે, તે એક gordhan zadafiya, harsrshad ribadiya અને ramesh dhaduk. પરંતુ આ બંને આયાતી છે. જો કે રીબડિયા ત્યાંનો સ્થાનિક ઉમેદવાર છે, ત્યારે visavadar ની જનતા સ્થાનિકને વધારે પસંદ કરે છે. જે ઉમેદવાર તામઝામ લઈને નથી આવતા, જે ઉમેદવાર ખેડૂતની જેમ માથે ફાળિયું બાંધીને ફરે છે, તેને visavadar ની જનતા જીતાડે છે. તમે Keshubhai પટેલને જીતાડીએ પછી જોયું, પરંતુ તામઝામ સાથે કેશુભાઈના પુત્રો visavadar ની બેઠક પરથી તામઝામ સાથે લડવા આવ્યો તો visavadar ની જનતાએ તેને પણ ન સ્વીકાર્યા અને હર્ષદ રીબડિયાને જીતાડ્યા. harsrshad ribadiya 2022માં તામઝામ સાથે આવવાનો પ્રયત્ન કર્યો તો visavadar ની જનતાએ આ રીબડિયાને પણ હરાવ્યા. ત્યારે હવે રીબડિયા પણ ફરીથી જમીન પર આવી ગયા છે, કારણ કે હાર જોઈ લીધી છે રીબડિયાએ. ત્યારે હવે એ પ્રદીપ, તમામ લોકોએ જોવું રહેશે કે આ બેઠક પર કોની જીત થાય છે, પરંતુ હાલના સમીકરણ પ્રમાણે આ બેઠક પર ત્રણ દાવેદારો છે તે મેદાને છે: ramesh dhaduk, Gordhan Zadafia અને ગોપાલ ઇટાલિયા. માફ કરશો, હર્ષદ રીબડિયા. પરંતુ કોને ટિકિટ મળે છે તેના પર જોવું રહેશે. ગણતરીની મિનિટો, ગણતરીની કલાકો કહેવાઈ રહી છે, પરંતુ ગમે તે ઘડીએ ઉમેદવારોનું નામ જાહેર થઈ જશે. પ્રદીપ,
દીક્ષિત, લાગી રહ્યું છે એવું કે આખી આ ઘટનામાં જ્યારે ભારતીય જનતા પાર્ટી ઉમેદવારની પસંદગીમાં અસમંજસ છે, તો કદાચ એ કોઈ જગ્યાએ મહિલા ઉમેદવારની વિચારણા પણ કરી રહી હોય, જે પ્રકારે કોંગ્રેસે પોતાની રણનીતિને છેલ્લી ઘડીએ દાવ ખેલવાની તૈયારીમાં છે કે મહિલા ઉમેદવાર મેદાને ઉતારીએ તો કદાચ એ ગોપાલ ઇટાલિયાની સામે થોડીક લડાયક મજબૂતાઈથી લડાઈ લડી શકે.
પ્રદીપ, એવો મહિલા મજબૂત ચહેરો જોઈએ, એવો ચહેરો જોઈએ કે સામે કાઉન્ટર કરી શકે.
હમ હમ
ખાલી મહિલાને લડાવવા ખાતર નથી લડાવવાની, કારણ કે કોઈ શ્યોર સીટ નથી.
હમ
બનાસકાંઠામાં રેખા ચૌધરીને ટિકિટ આપી અને ભાજપે જે ભૂલ કરી હતી, મને એવું નથી લાગતું કે ભાજપ આવી કોઈ ભૂલનું ફરીથી પુનરાવર્તન કરે, કારણ કે ત્યાં મહિલા તરીકે ગેનીબેન હતા, પરંતુ ગેનીબેન ફાયર બ્રેન્ડ હતા.
હમ હમ
જે રીતે ગોપાલ ઇટાલિયા ફાયર બ્રાન્ડ બનવાનો પ્રયત્ન કરી રહ્યા છે, તો ફાયર બ્રાન્ડ થઈ ગયા છે, કારણ કે છેલ્લા 2-3 મહિનાથી રાજકીય ખેડાણ ગોપાલ ઇટાલિયાએ ત્યાં visavadar માં કર્યું છે. ઘર લઈને રહેવા ગોપાલ ઇટાલિયા visavadar માં ભાડે ઘર લઈ લીધું છે, એટલે કે ખૂબ સારી પોલિટિકલ સૂઝબૂછથી અત્યારે ગોપાલ ઇટાલિયા ચાલી રહ્યા છે. તો ગોપાલ ઇટાલિયાની સામે એવા જ ઉમેદવાર, જોકે તમે કદાચ એવું માની લો કે ઝડફિયા પણ લડવા આવશે તો ઝડફિયાની વન સાઈડ જીત નક્કી નથી.
હમ
ઝડફિયા માટે પણ પડકાર રહેશે, કારણ કે વર્ષો પછી રાજનીતિમાં ઉતરવાનું છે. છેલ્લે 2012ની ચૂંટણી Gordhan Zadafia ગોંડલથી ગુજરાત પરિવર્તન પાર્ટીમાં લડ્યા હતા, તો એના પછી વર્ષો સુધી ગોરધનભાઈ કોઈ નગરપાલિકાની ચૂંટણી નથી લડ્યા.
હમ હમ
પરંતુ હવે જયારે ભાજપ પાર્ટી માટેની વાત છે, પાર્ટી માટેની પડકારની વાત છે, ત્યારે હવે શું થાય છે શું નહીં ખબર નહીં, પરંતુ પ્રદીપ, ખૂબ ભાજપ પર જબરદસ્ત અસમંજસમાં બેઠક પર જોવા મળી રહી છે.
બિલકુલ દીક્ષિત, આભાર અમારી સાથે જોડાવા બદલ. તો ગુજરાતના રાજકારણના સૌથી મોટા સમાચાર, અંતિમ ઘડીએ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોના નામની જે ચર્ચા ચાલી રહી હતી એ ચર્ચાની વચ્ચે વધુ એક નામ એટલે કે ગોરધન ઝડફિયાનું નામનો ઉમેરો થયો છે. Gordhan zadafiya કે જેઓ વર્ષ 2012ની અંદર ગુજરાત પરિવર્તન પાર્ટીની અંદરથી ગોંડલ સીટ ઉપરથી ચૂંટણી લડ્યા હતા. જો કે તેમના ગુરુ એ સ્વર્ગસ્થ કેશુબાપા એ રાજકારણના તેમના ગુરુ છે, એટલે કદાચ જો Gordhan ઝડફિયાને visavadar ની અંદર ચૂંટણી લડવા માટે ઉતારે છે તો કદાચ કેશુ બાપાની સિમ્પતિ એ તેમને મળી શકે તેવી શક્યતાઓ છે. જો કે આ તમામની વચ્ચે નિર્વિવાદિત ચહેરો એ પૂર્વ સાંસદ ramesh dhaduk પણ એ ખૂબ ચર્ચાની અંદર છે અને આ તમામની વચ્ચે જો ગોપાલ ઇટાલિયા કહી શકાય કે visavadar ની અંદર તેઓ એ પોતા visavadar ના વતની નથી, પરંતુ તેમ છતાંય visavadar ની ચૂંટણી લડે છે. સામે ભારતીય જનતા પાર્ટીએ પોતાના સ્થાનિક ઉમેદવારની પસંદગી કરે તો harsrshad ribadiya એ visavadar ની અંદર અત્યારે હોટ ફેવરિટ છે અને સામે પક્ષે જો ભારતીય જનતા પાર્ટી પણ આમ આદમી પાર્ટીની જેમ બહારથી ઉમેદવાર પસંદગી કરવામાં આવે તો કદાચ ramesh dhaduk અને Gordhan Zadafia રેસની અંદર આગળ છે. આ બેમાંથી કોઈ એક નેતાની પસંદગી કરવામાં આવે અને કદાચ જો રમેશ ધડુકની પસંદગી કરવામાં આવે તો ગોપાલ ઇટાલિયા સહિત આમ આદમી પાર્ટી એ રમેશ ધડુકની સામે આક્ષેપ કરતા પહેલા એ કદાચ વિચારી શકે, કેમ કે નિર્વિવાદિત ચહેરો છે. જો સામે પક્ષે ગોરધન ઝડફિયાને મેદાને ઉતારવામાં આવે ભારતીય જનતા પાર્ટી તરફથી તો કદાચ એ કેશુ બાપાની સિમ્પતિ પણ મળી શકે છે અને સાથે જ ગોપાલ ઇટાલિયાને કાંટે કી ટક્કર મળી શકે. પરંતુ તેમ છતાંય ભારતીય જનતા પાર્ટીએ કડી મહેનત એ visavadar ની અંદર કરવાની છે. આમ તો કડી બેઠકની પણ પેટા ચૂંટણી છે, પરંતુ ચર્ચા એ visavadar ની અત્યારે ચારે કોર થઈ રહી છે, કેમ કે ત્યાં છેલ્લી ઘડી સુધી હજુ પણ ઉમેદવાર પસંદગીની અંદર અસમંજસતા જોવા મળી રહી છે. તમારું શું માનવું છે visavadar બેઠકને લઈને? કયા ઉમેદવાર પર મોહર લાગી શકે છે? કયા ઉમેદવાર એ છેલ્લી ઘડીએ ભાજપ એ મેદાને ઉતારી શકે છે? અને visavadar ની અંદર ભાજપના ઉમેદવારની પસંદગીને લઈને અત્યારે કેવો માહોલ છે? જરૂરથી અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.